ગઢડા શહેરમાં અલગ અલગ કચેરીઓમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગઢડા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ સ્થળોએ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, અગ્રણીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય?
સુરેશ ગોધાણી, બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ.
આજે ગઢડા એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, શું કહેશો આપ?
દેશના યશસ્વી માન્ય વડાપ્રધાન શ્રી, વિશ્વ નેતા એવા આપણા નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ સેવા પ્રવૃત્તિઓ થઈ રહી છે. એ પૈકી આજે અહીંયા ગઢડાના સરકારી જે આવાસો, સરકારી દવાખાનું હોય, બસ સ્ટેન્ડ હોય, સરકારી કચેરી હોય, એમાં સ્વચ્છતા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સાથે રહી અને સફાઈ અભિયાન શરૂ કર્યું છે. આ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ પણ હતો. અનેક કાર્યો જે સેવા પખવાડિયામાં જે ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, એ પૈકી આજે આ સ્વચ્છતા અભિયાન અહીંયા બસ સ્ટેન્ડમાં સાફ કરવા માટેનું આયોજન કર્યું છે અને બધા કાર્યકર્તા સાથે રહી અને આ બસ સ્ટેન્ડમાં સફાઈ અભિયાન કરવા.
આપનો પરિચય?
મારું નામ વિક્રમ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ.
આજે ગઢડા એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના 17 સપ્ટેમ્બરના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર લગીના સેવા પખવાડિયું, જ્યારે ગુજરાત પ્રદેશની અંદર સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે એ પૈકીનો આજે એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ હતો અને ગઢડાની વિવિધ કચેરીમાં જઈ અને ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ કચેરીઓની અંદર, સરકારી કચેરીઓની અંદર જઈ અને સફાઈ કરી અને સફાઈ અભિયાન ચલાવ્યું છે. અને કઈ રીતે જેવો નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કે આપણું દેશને સ્વસ્થ કરીએ, એ માટે અમે નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અમે અત્યારે સફાઈનો કાર્યક્રમ કર્યો અને અમારા ગઢડા શહેરની અંદર તમામ જગ્યાએ કચરો કઈ રીતે ખતમ થાય અને કઈ રીતે સ્વસ્થ બને એવી જ અમારી અભિનતા હતી.